સમસ્ત વિદ્યાઓના સ્વામી, આ જગતનું મૂળ તત્વ એવા કૈલાસ વાસી ભગવાન શિવ અને શિવાના અતિ અનુગ્રહે કલિકાલમાં શ્રવણ માત્ર થઈ મારી તમારી સર્વ સમસ્યાઓનું સમાધાન દેતી, મને તમને સ્વ સ્વરૂપમાં સ્થિત કરતી, ભગવાનના ચરણમાં પ્રીતિ જગાડતી એવી ભગવાનની આ દિવ્ય કથા નો આશ્રય પુણ્ય પવિત્ર પરિવારો દયાભાઈ મોદીનો પરિવાર મુખ્ય યજમાન પદે, ભગવાન શિવાપુરનો પરિવાર સહયજમાનના રૂપમાં અને સૌ મનોરથી પરિવારો ની ભગવાન શંકર તરફની પ્રીતિ અને મહંત બાપુનો શુભ સંકલ્પ એને લઈને હું તમે આ કથાને શ્રવણ કરવાનું પરમ સૌભાગ્ય પ્રાપ્ત કરી શક્યા છે. એમાંય પવિત્ર શ્રાવણ માસ છે. આ અવસર નથી સાહેબ, આ સુઅવસર છે. મારા તમારા જીવનમાં અવસર તો ઘણા બધા આયા, પણ એ અવસર જ્યારે ઉજવ્યો ત્યારે આનંદ જેવું લાગતું હતું, પછી અફસોસ થયો. હા કે ના? જે અવસર તમને અફસોસ પેદા કરાવે એ શું અવસર નહીં, પણ જે અવસર તમારા જીવનમાં અહોભાવ પ્રગટાવે એને શું અવસર કહેવાય.
આય અવસર મારે આનંદનો, સાહેલી મંગળ ગાવો રે. આય અવસર મારે આનંદનો, સાહેલી મંગળ ગાવો રે. રાત દિવસ મારે રામ ભજનમાં, રાત દિવસ મારે રામ ભજનમાં આયુષ વીતી જાવે રે. આય અવસર મારે આનંદનો, સાહેલી મંગળ ગાવો રે. આય અવસર મારે આનંદનો. સુમિરન કરતા સુરતા લાગી, મળ્યું છે નિજનું નામ જો. સુમિરન કરતા સુરતા લાગી, મળ્યું છે નામ નિજનું. અખંડ પુરુષને યાદ જ કરતા, અખંડ પુરુષને યાદ જ કરતા દુઃખ સમૂળા જાવે રે. આય અવસર મારે આનંદનો, સાહેલી મંગળ ગાવો રે. રાત દિવસ મારે રામ ભજનમાં, રાત દિવસ મારે રામ ભજનમાં આયુષ વીતી જાવે રે. આય અવસર મારે આનંદ આનંદ આનંદ.
અને એક વસ્તુ એ ધ્યાનમાં રાખવી છે, આવેલા આવા અવસરને જે ના વધાવે, ફરી કહું, આવેલા આ અવસરને જે ના વધાવે, આવો આનંદનો અવસર, એને પછી આંતર સંઘર્ષના ભોગ બનવું પડે. અને એક વસ્તુ બીજી પણ ધ્યાનમાં રાખવી છે, આનંદ જ્યાં મળે છે, ક્ષુલ્લક આનંદની વાત નથી કરતો, પરમાનંદની વાત કરું. એ પરમાનંદની જ્યાં પ્રાપ્તિ થતી દેખાય તો એને વધારે સેવવું, એનો સાથ વધારે રાખો, એના હાથમાં હાથ નાખો.
પણ બીજું બધું કરોડો રૂપિયા મળે, પણ જો આ આનંદ ના થતો હોય સાહેબ તો પછી એને સમજી ગયા શું, એનાથી શેટા થઈ જવું. તો એવો આનંદનો અવસર છે, સુઅવસર છે. સુઅવસર એને કહેવાય જે અવસરના કેન્દ્રમાં શિવ બિરાજમાન હોય. અહીંયા આગળ જે કંઈ થઈ રહ્યું છે, આ ઉત્સવ જે છે એ ઉત્સવના કેન્દ્રમાં શિવ છે. અને ઉત્સવ એને જ કહેવાય કે જેના કેન્દ્રમાં કૃષ્ણ હોય, જેના કેન્દ્રમાં, જે ક્રિયાના કેન્દ્રમાં સાહેબ ભગવાન બિરાજમાન હોય, એ પછી જે ક્રિયા તમે કરો એ ક્રિયાને ઉત્સવ કહેવાય. અને એક વસ્તુ ધ્યાનમાં રાખજો સાહેબ, જેની ક્રિયા આનંદમય નથી એને ફળ આનંદવાળું ના મળે. રોતા રોતા જે રોટલી કરે ને સાહેબ, એ રોટલી ખાધે કશું વળે નહીં. સમજાણું? તમે જોજો, ઘણા આમ આનંદથી સાહેબ એ રસોઈ આદિ બનાવી હોય અને પછી તમે એ રસોઈ જમો તો તમને પણ, અને એ જે બનાવનાર છે સાહેબ એને પણ આનંદ. એટલે તમારા જીવનમાં આનંદ જોઈતો હોય તો ક્રિયા જ આનંદમય થવી જોઈએ. અને ક્રિયા આનંદમય ત્યારે થાય જ્યારે એના કેન્દ્રમાં સાહેબ ભક્તિ બિરાજમાન હોય, ભગવાન કેન્દ્રમાં હોય, તો એ ક્રિયા આનંદમયી થાય. અને જે ક્રિયા જ આનંદમયી તો એનું ફળ આનંદવાળું જ હોય. તો આ સુઅવસર છે, આ ઉત્સવ છે. અને જેનું જીવન ઉત્સવમય એનું મૃત્યુ મહોત્સવમાં પરિણિત થાય. અહીંયા આગળ સાચું પૂછો ને તો આ જે અવસર મળ્યો છે એમાં મરણ સુધારો, મરણ આવવાનું છે સો ટકા. બીજે પૈણવા કરતા કૃષ્ણને પરણી જાઓ, શિવને પરણી જાઓ, જેથી મોત સુધરે જાય. હવે જન્મનું પતી ગયું છે, હવે જે છે એને સુધારવા માટેની મહેનત કરાય. અને જેને સાહેબ આ મરણ જેનું સુધર્યું એને માટે સાહેબ કહેવાયું કે જ્યારે જાય ત્યારે મહાપુરુષોને માટે કહેવાય છે સાહેબ, કોઈ મહાપુરુષ આ ધરતી પરથી વિદાય લે, કોઈ સંન્યાસી સાધુ વિદાય લે સાહેબ, ત્યારે એના મોતની પાછળ સાહેબ શોક નથી હોતો, એના મોતની પાછળ બધું ગવાય છે સાહેબ. એને મહાપ્રયાણ કહેવાય. મરણ તિથિનો બાવાજી,
મરણ તિથિ નો ગુરુજી મહિમા છે મોટો સ્વામી, મરણ તિથિ નો ગુરુજી મહિમા છે મોટો સ્વામી, અવસર વેળાએ આડા તમે રેજો, શરણો મળેજો, શરણો મળેજો, શરણો મળેજો સતગુરુ સ્વામી, શરણો મળેજો રે, શરણો મળે.
મરણ એનું સુધરે જે સમર્થનું શરણ સ્વીકારે છે. સમર્થનું શરણ જેને સ્વીકાર્યું એનું મરણ સો ટકા સુધર્યું છે. અને સમર્થ કોણ થાય? સમર્થ કોણ થાય? રામાયણ આખી તપાસી લેજો, સમર્થ શિવને કીધા. સમર્થ કહું નહીં દોષું ગોસાઈ, રવિ પાવક સુર શરીકી નાઈ. સમર્થ કહું નહીં દોષું ગોસાઈ, રવિ પાવક સુર સરીકી સમર્થ કોણ રહે? બહુ ધ્યાનમાં લેજો, એક પણ દોષ ના હોય જેનામાં એ સમર્થ, બરાબર ને? પણ બીજી એક વ્યાખ્યા છે, ગમે તેવા દોષ વાળો આવે સાહેબ અને એનું શરણું લે, જેનું શરણું લેતા ગમે તેવા દોષ વાળો પણ રહે, દોષથી મુક્ત થઈ જાય, એનું નામ સમર્થ થાય. ગંદી નાલીમાંથી વહેતું જળ પણ જો ગંગાનો સ્પર્શ પામી જાય તો એ ગંગા થઈ જાય. દોષ જેનામાં છે એ દોષ શિવનું વર્ણન કરે એટલે એના બધાય દોષ સાહેબ, આનું નામ સમર્થ. અને એટલે કહું છું કે દોષ મટે એમ છે નહીં, દોષને કાઢી નખાય એવું કશું લાગતું નથી સાહેબ. એટલે આપણે કશું કર્યા વગર જેવા છીએ એવા પહોંચી જઈએ ક્યાં? શિવાલય. અને એક વસ્તુ ધ્યાનમાં રાખજો, તમારું કામ એટલું છે કે તમારે શિવાલયે પહોંચવાનું છે, પછી બગડેલી બાજીને સુધારવાનું કામ શિવનું છે. બાજી બગડી જ છે સાહેબ, પણ તમારે આટલું કરવું પડે. આપણે આટલું કરીએ, ખાલી આપણે પહોંચી જઈએ.
આયો શરણ તિહારે પ્રભુ તાર તાર તું, કૈલાસ કે નિવાસી નમો બાર બાર હું, નમો બાર બાર હું. આયો શરણ તિહારે પ્રભુ તાર તાર તું, આયો શરણ તિહારે પ્રભુ તાર તાર તું.
બાબ આપણે કેવલ આટલું કરીએ, જે જે ભર્યું છે એ બધું લઈને જ ઉપડો.
ઈર્ષ્યા, ક્રોધ, આ બધું જે છે એનો થેલો લઈને જ જવું છે. ઈ વળી જા પાછું આગુ પાછું કરે અને ઈ કાઢવામાં વળી મહેનત પડે અને પાછું વળી નીકળે કે નાય નીકળે, એના કરતા સાહેબ એક વસ્તુ કહું સાહેબ, લાયકાત જોઈ અને તમારો સ્વીકાર કરે એનું નામ જીવ, અને લાયકાત વગર તમે આયા એટલું જ જોવે અને સ્વીકાર કરે એનું નામ શિવ. કેવો છે, શું છે, કઈ નહીં. આજા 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 શંભુ કી શરણ में એક બાર આજા આજા,
एक बार आजा आजा shiv की शरण में, एक बार आजा आजा shiv की शरण में।
આજા આજા.
shiv की शरण में आजा, भोले की शरण में, shiv की शरण में आजा, भोले की शरण में। एक बार आजा आजा shiv की शरण में, एक बार आजा आजा shiv की शरण में, एक बार आजा आजा shiv की शरण में। ओ पापियों के पाप मिटे shiv की शरण में, पापियों के पाप मिटे shiv की शरण में। सब दुख मिट जावे, सब दुख मिट जावे shiv की शरण में। एक बार आजा आजा shiv की शरण में।
ओ संसार के सुख है shiv की शरण में, संसार के सुख है shiv की शरण में, तेरे परिताप मिटे, ताप परिताप मिटे, shiv की शरण में। एक बार आजा आजा shiv की शरण में, एक बार आजा आजा भोले की शरण में, एक बार आजा आजा shiv की शरण में,
એક બાર આજા આજા,
आजा shiv की शरण में।
એક એક વાર જ આવવાનું છે, એક જ બસ. એક બાર આજા, ફિર જાના નહીં હોગા સાહેબ. એક વાર પહોંચ્યા પછી તો, અને એક વસ્તુ નક્કી છે, તમારે કોકના શરણે થવું જ પડે છે ને. આપના બોલો, હા, કોકના તો ટેકા લેવા જ પડે છે ને. જે ટેકો લેવો જ છે સાહેબ, તો જીવનો લેવા કરતા શિવનો લેવો છે. અને એવો શિવનો ટેકો આપણને સાહેબ, એ શિવનું શરણ કેવું, એ બધી જ વાત જ્યાંથી મળે એ ગ્રંથ છે શ્રી shiv મહાપુરાણ. શ્રવણનો બહુ મોટો મહિમા છે. સદગુરુને શ્રવણ કરે એને બોધ થાય, અને બોધ થાય તો ક્રોધ જાય. બોધ વગર ક્રોધ જાય એમ નથી. એટલે ઘણા નીકળે બોધ લીધો છે, બોધ લીધેલા વ્યક્તિને તમે જુઓ અને ખબર પડે કે આને બોધ લીધો છે કે નહીં. બોધ આવ્યો એટલે ક્રોધ. તો ભગવાન ભૂત ભાવન મહાદેવ ની ગાથાનો, એના મહિમાનું હું તમે ગાન કરી રહ્યા છીએ. શ્રવણ, કીર્તન અને મનન આ ત્રણ સાધન છે, પણ એમાં અસમર્થ જે હોય તો એને માટે પૂજા વિધાન.
યજ્ઞ વિધાન. શ્રવણ, કીર્તન અને મનનમાં સમર્થ છે તો તો વાત કેવી છે. ગઈકાલની કથામાં આપણે જોયું, તમે જુઓ તો ખરા કેવી સુંદર કથા છે. પરમાત્માનું પ્રાગટ્ય સાહેબ જ્યોતના રૂપમાં પ્રગટ.